ગુજરાતના ચીફ સેક્રેટરીનો ચાર્જ પંકજ જોશી તારીખ પહેલી ફેબ્રુઆરી સંભાળશે. હાલના ચીફ સેક્રેટરી રાજકુમાર તારીખ એકત્રીસમી જાન્યુઆરીના રોજ રિટાયર્ડ થાય છે અને તેમને નવું એક્સટેન્શન ન મળતા પંકજ જોશી સેક્રેટરી તરીકેનો વિધિવત ચાર્જ સંભાળશે. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના મુખ્ય સચિવ તરીકે પંકજ જોશી પહેલી ફેબ્રુઆરીથી વિધિવત રીતે ચાર્જ સંભાળશે. હાલ પંકજ જોશી મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરજ બજાવી રહ્યા છે. હાલના ચીફ સેક્રેટરી રાજકુમારને એક્સટેન્શન ન મળ્યું. તારીખ પહેલી પહેલી તારીખે પંકજ જોશી તેમની જગ્યાએ ચાર્જ સંભાળશે અને એકત્રીસમી જાન્યુઆરીના રોજ હાલના ચીફ સેક્રેટરી રાજકુમાર નિવૃત્ત થયા છે અને તેમને વિદાયમાન આપવામાં આવશે. નવા ચીફ સેક્રેટરી તરીકે પંકજ જોશી પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના વિધિવત રીતે ચાર્જ સંભાળશે.